જેતપુરમાં જે ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશને આપ્યું આવેદનપત્ર, જ્યાં મહિલા સમિતિ દ્વારા દારૂ દૂષણોને અટકાવવા આવેદનપત્ર. નિયમો નહીં બનાવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખને આવેદનપત્ર, જ્યાં પ્લાસ્ટિક એસોસિએશન દ્વારા કડક પગલાં લઈ જનતા રેડ, તો કારખાને કારખાને જનતા રેડ કરવા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મહિલા સમિતિએ ડાંગ એસોસિએશનને આવેદનપત્ર આપ્યું છે, દારૂનું, ગુનાખોરીનું અને દાદાગીરીનું આવેદનપત્ર આપ્યું છે કે આજે ઉપલેટા એવું નાનું એવું શહેર છે, ત્યાં જો કારખાના દ્વારા સમિતિ રેડ પાડી શકતી હોય તો જેતપુર ડાંગ એસોસિએશન ચૂપ કેમ? ખરેખર દરરોજ અહીંયા એક બે લાશો એમને મારી નાખી દે છે, બરોબર? ગુજરાતની અંદર શરમાવે એવું તાલુકો હોય તો જેતપુર. ઈ આ જેતપુરની rajkot જિલ્લાની પોલીસ. એટલે અમારી આ માંગ છે તાત્કાલિક ધોરણે આ ગુજરાતની અંદર હારા એવા અધિકારી મૂકે અને ગુનાખોરી ડામે. અને જો ડાંગ એસોસિએશન જાગૃત થઈ અને આ નહીં બંધ કરાવે તો મહિલા સમિતિ કાયદો હાથમાં લઈ અને અમે જનતા રેડ કરી.